બારડોલી તાલુકા આરોગ્ય કચેરી બારડોલી ખાતે ટીબીના દર્દીઓને પોષણક્ષમ કીટ આપવાનો કાર્યક્રમ રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા યોજાયો, જેમાં પચાસ દર્દીને કીટ આપવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે બારડોલી તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી હોલમાં રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરી ક્લબ અમરજીત સિંહની અધ્યક્ષતામાં ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહારની કીટ આપવાનો કાર્યક્રમ સાંજે પાંચ વાગે યોજાયો, જેમાં રોટરી ક્લબના હોદ્દેદારો, તાલુકા આરોગ્ય અધિકારી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી અને પચાસ ટીબીના દર્દીઓને ટીબી જેવા અસાધ્ય રોગ સામે લડત માટે સરકાર, સેવાકીય સંસ્થા અને આરોગ્ય સંસ્થાઓના સરાહનીય પ્રયાસોથી મફત દવા સાથે ટીબીના સારવાર ચાલે ત્યાં સુધી પોષણયુક્ત આહાર કીટ રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા સરકારની યોજનાની ક્ષય મિત્ર બની ટીબીના પચાસ દર્દીઓને છેલ્લા બાર મહિનાથી દત્તક લઈ પોષણક્ષમ આહારની કીટ આપી ટીબી નાબૂદી અભિયાનમાં રોટરી ક્લબ ઓફ બારડોલી જોડાઈ છે.
એટલે પાર્ટ ઓફ મહારાષ્ટ્ર અને સાઉથ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાત, સૌરાષ્ટ્રના એરિયાનો અ, માં જેટલા બી રોટરી ક્લબ્સ છે એની અ, એનો હેડ છું. અને આજે મને આ ચાન્સ મળ્યો છે કે અહીંયા રોટરી ક્લબ ઓફ બારડોલીમાં આ એક ટીબીના પેશન્ટ્સ માટે જે આપણે અ, ખાવાનું અને આ જે જમવાનું જે આ વિતરણ કરી રહ્યા છે, અ, એ પ્રોજેક્ટમાં આવવાનો મને આજે લાભ મળ્યો છે અને બહુ સરસ કામ રોટરી ક્લબ ઓફ બારડોલી કરી રહ્યા છે. અને મારો એ જ રિક્વેસ્ટ છે રોટરી ક્લબ ઓફ બારડોલીને, ડૉક્ટર સાહેબ મારી સાથે છે, પ્રેસિડેન્ટ મિતેશભાઈ મારી સાથે છે, કે આવું કામ આપણે કરતા જ રહેવું જોઈએ અને જેટલા દર્દીઓને આપણે મદદરૂપ થઈ શકીએ એ આપણે કન્ટિન્યુ રાખવું જોઈએ વર્ષો વર્ષો સુધી, અને જેટલા આવી જેટલા લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ એ આપણે કરી શકીએ.
આજે રોટરી ક્લબ ઓફ બારડોલી અને તાલુકા આરોગ્ય અધિકારી બારડોલીની કચેરીના સંયુક્ત ઉપક્રમે ટીબીના દર્દીઓને પોષણ કીટ આપવાની આપવાના એક કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં Rotary International District three zero six ઝીરોના district governor Shri Amardeep Bunet sir હાજર રહ્યા અને એમણે આ કાર્યક્રમને પ્રોત્સાહન પૂરું પાડ્યું. આ કાર્યક્રમ અમે ટીબીના ગરીબ દર્દીઓને એમનું પોષણનું સ્તર સુધરે એને માટે કરી રહ્યા છીએ. પ્રધાનમંત્રીશ્રીની પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન અંતર્ગત જે નિક્ષય મિત્ર યોજના છે તે મુજબ આ કાર્યક્રમ અમે કરીએ છીએ. બારડોલી તાલુકાના લગભગ પચાસ જેટલા અત્યંત ગરીબ દર્દીઓને એક મહિનો ચાલે એટલું રાશન અમે આપીએ છીએ, જેની કિંમત પચાસ કીટની પંચાવન હજાર રૂપિયા જેટલી થાય છે. અને આજ દિન સુધીમાં સોળ જેટલા કાર્યક્રમો આ પ્રમાણે કર્યા છે અને રોટરી ક્લબ ઓફ બારડોલી, એના પ્રમુખશ્રી, સેક્રેટરીશ્રી અને સભ્યશ્રીઓ આ કાર્યક્રમને સતત ચાલુ રહે એને માટેના પ્રયત્નો કરી રહ્યા છે. સમાજમાંથી દાનદાતાઓ આ માનવતાના ઉમદા કાર્યક્રમમાં મદદરૂપ થાય એને માટે પણ રોટરી ક્લબ બારડોલી વતી પ્રોજેક્ટ ચેર પ્રોજેક્ટ ચેર તરીકે હું સૌને હૃદયપૂર્વક અપીલ કરું છું.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.